નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતીય મહિલા ક્રિકેટ ટીમના પૂર્વ કોચ અને એકસો ચૌદ રણજી મેચ રમનાર પૂર્વ રણજી ખેલાડી તુષાર અરોઠે રૂપિયા એક કરોડની કેસમાં પોલીસે ધરપકડ કરી હતી. સૂત્રના જણાવ્યા મુજબ, અગાઉ મુંબઈમાં રહેતા ઋષિ અરોઠે ક્રિકેટ સટ્ટાના રવાડે ચડી ગયો હતો, ત્યારે તેણે સટ્ટો રમવા માટે મોટી રકમ વ્યાજે લીધી હતી, પણ સટ્ટામાં હારી જતા ઋષિને મોટું દેવું થઈ ગયું હતું. લેણદારોમાં મુંબઈના એક બાહુબલી ધારાસભ્ય પાસેથી પણ ઋષિ અરોઠે મોટી રકમ વ્યાજે લીધી હતી, પણ તે ચૂકવી નહીં શકતા વડોદરા આવી ગયો હતો, જેથી ધારાસભ્ય ટેકેદારો સાથે વડોદરા આવી પહોંચ્યા હતા અને કડક ઉઘરાણી કરતા પુત્રને આર્થિક સંકટમાંથી ઉગારી લેવા માટે કેટલીક મિલકતો તુષાર અરોઠે વેચવી પડી હતી. પિતાએ બેંગ્લોર ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરવા ઋષિને મોકલ્યો હતો, પણ ત્યાં પણ તે સટ્ટાના રવાડે ચડી ગયો હતો એમ જાણવા મળે છે. હાલ જે એક પોઈન્ટ ઓગણચાલીસ કરોડની રોકડ પકડાઈ ગઈ છે તે રકમ સંભવતઃ ક્રિકેટ મેચના સટ્ટાની હોવાનો મનાય છે. જો કે આ બાબતે પોલીસ તપાસ કરી રહી છે. રૂપિયા લેવા આવેલા મહારાષ્ટ્રના બે યુવકો કોના વતી રકમ લેવા આવ્યા હતા તે તપાસ શરૂ કરાઈ છે.
અ, માન્ય પોલીસ કમિશનર શ્રી અનુ અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના આધારે અગાઉ ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓ પકડવા અંગે સતત વોચ રાખવામાં આવેલ હતી. જે અનુસંધાને તારીખ ત્રણ ત્રણ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે પોઈન્ટ શ્રી વી એસ પટેલ સાહેબ નાઓને બાતમી હકીકત મળેલ કે ઋષિ આરોઠેના નિવાસસ્થાને ઋષિ આરોઠેના નિવાસસ્થાને અ, અ, રૂપિયાના થેલાઓ ભરેલ અ, થેલાઓ આવેલ હોવાની બાતમી મળેલ. જે આધારે પોઈન્ટ શ્રી વી એસ પટેલ સાહેબ અ, સાહેબ સાથે સ્ટાફના માણસો તથા પંચો સાથે સદર બાતમીવાળી જગ્યાએ જતા અ, સદર અ, તુષાર ભાલચંદ્ર આરોઠે હાજર મળી આવેલ, જેની પાસે એક વાદળી કલરનો થેલો હોય, જે થેલો ખોલી અને અંદરથી રોકડા રૂપિયા અ, બતાવેલ, જે રૂપિયા ગણી જોતા કુલ એક કરોડ એક લાખ રૂપિયા હોય અને બીજા અ, રૂપિયા તેના સાગરીતો રાયપતરાવ, અ, વિક્રાંત રાયપતરાવ તથા અમિત જડિતનાઓ પાસે રૂપિયા આડત્રીસ લાખ હોવાની જણાવતો હોય, જેથી અ, હોટલ અને અને તેઓ યુવરાજ હોટલ ખાતે રોકાયેલ હોય, જેથી તેઓ પાસે જઈ આડત્રીસ લાખ રૂપિયા કબજે કરેલ. એમ મળી કુલ એક કરોડ ઓગણચાલીસ લાખ રૂપિયાની મત્તા સીઆરપીસી કલમ એકસો બે મુજબ કબજે કરવામાં આવેલ છે.
સાહેબ, આ તુષાર આરોઠે છે એ કોણ છે?
તુષાર આરોઠે છે એ અગાઉ વુમન્સ ક્રિકેટ ટીમના કોચ રહી ચૂકેલ છે ઇન્ડિયાના, બીસીએમાં હતા.
હાલ બીસીએમાં છે.
હતા.
આ જે રકમ મળી આવી છે, એ રકમ કોણે આપવાની હતી, શેની છે એની?
આ આ રકમ તુષાર આરોઠેના પુત્ર ઋષિએ નાસિકથી મોકલાવેલ હતી પીએમ આંગડિયા મારફતે, અને એ રકમ કોને આપવાની હતી એની તપાસ અત્યારે ચાલુ છે. હાલ રૂપિયા સીઝ કરી પોલીસ સ્ટેશન મૂકેલા છે. ના, એ બાબતે હજુ એને કબૂલ્યું કે આ જે રૂપિયા આવ્યા છે એના પુત્રએ મોકલાવ્યા હતા, પણ શા માટે મોકલાવ્યા હતા એની તપાસ અત્યારે ચાલુ છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.